ધંધુકા નગરપાલિકા દ્વારા જાહેરમાં બિનવારસી રખડતા ઢોરને પકડવાની કામગીરી હાથ ધરાઈ. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી બિનવારસી રખડતા ઢોરોનો ત્રાસ યથાવત રહેતા ચીફ ઓફિસર વિશાલ પટેલના માર્ગદર્શન હેઠળ ધંધુકા શહેરી વિસ્તારમાં જાહેરમાં બિનવારસી રખડતા પશુ ઢોરને પકડવાની કામગીરી હાથ ધરાઈ, જેમાં ગઈકાલ રાત્રિના પાલિકામાં સેનેટરી ઇન્સ્પેક્ટર સ્ટાફ અને માલધારી યુવાનોને સાથે રાખી જાહેરમાં રખડતા કુલ 17 જેટલા પશુઓ ઢોરને પકડીને પાંજરાપોળ ખાતે મૂકવામાં આવ્યા હતા. ચીફ ઓફિસર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે હજુ પણ આ ઝુંબેશ ચાલુ રહેવાની છે, જેમાં માલિકો દ્વારા રખડતા ઢોરોને રખડતા મૂકવામાં આવશે તો પકડી પાંજરાપોળ ખાતે મૂકી આપવામાં આવશે. ધંધુકા શહેરમાં રખડતા ઢોરોના માલિકોને જાહેર રસ્તા ઉપર પશુ ઢોરને ન છોડવાની સૂચના પણ અગાઉ 2 દિવસ પહેલા આપી દેવામાં આવી હતી. ત્યારબાદ ઢોર પકડવાળાની કામગીરી હાથ ધરાઈ, જેમાં અંદાજે 17 જેટલા પશુ ઢોરને પાંજરાપોળ ખાતે મૂકી દેવામાં આવ્યા. આગામી દિવસોમાં પણ આ ઝુંબેશ ચાલુ રાખવામાં આવશે તેવી સૂચના અપાઈ.